સવારમાં છે ને પાડાને આપણે છોડ્યો છે ટીનું હિટમાં, એટલે કે પાડાને રાખવાનો ઘરે જ છે આજે, કેમ કે આપણી બીજી ભેંસ હિટમાં ફૂલ છે અત્યારે. આ બે આવવાની તૈયારી જ છે હવે. આપણે સવારમાં જો ભેહું બધી આવી ગઈ છે. અડધી આ બાજુ કુવાડી આમ દેખાય એમ નથી. આ કુવાડી અંદર ઊભી છે. જો કે હજી કુવાડીઓ વધે છે, થોડોક ઊંચો થઈ જાય ને એટલે આપણે આ ચાંદરી બાંદરી એક દેખાય નહીં આમાં, કેમ કે આટલામાં એટલો થઈ પડ્યો કુવાડીઓ વધ્યો છે. દર વખતે શું થાય કે પૂર આવે ને એટલે બધું બારી નાખતું, આ વખતે પૂર જ નથી આવી એટલે કુવાડીઓ વધે વધારે. જો કે હવે સિંગ પાકી ગઈ છે, સિંગ ભરાવા આવી ગઈ ને એટલે વાંધો પડશે હવે. ગયા વર્ષે વધારે થાય. હાલો, આ બધા રખડે અત્યારે. પાડાને રાખ્યો ઘરે, કેમ કે આપણી બે હમણાં આવી હિટમાં એટલે થવા નથી દેવી. જે બધાથી આગળ નીકળી ગઈ છે. ચીચી આપણી ફૂલ હિટમાં છે અત્યારે. તો આપણે જો બેહોન બધાને પાણીમાં કાઢીએ, કેમ કે અહીંયા બે નદીનું પાણી ભેગું થઈ જાય ને એટલે પાણી મજા આવે બેહવાની, બાકી આગળ બેહે નહીં નદીમાં. ને પાકડા આપણા અહીંયા છે. અને આપણે જો કાપી છે લાકડી, એક કાપી અત્યારે દાંતરડું લઈ આવ્યા ભેગું, કેમ કે લાકડી આપણા પાસે હતી જ નહીં, ને એક હતી ફાટી ગઈ હતી, એટલે ઝાડું હતું, મેં કીધું પડી ગયું છે. મેં હાલને મેં ટ્રાય કરીએ, કાપી લે કેવી નીકળે. બાકી અત્યારે બહુ વજનવાળી છે. બાકી પાકડા આપણા બધા અહીંયા ચડે છે, બે ચાર દૂધના છે બાકી પાકડા. ગાયો લગભગ સામે ઝાડું હોય ને કાપ્યું નહીં જ છે, બધી ખાતી હશે અત્યારે વાંસના પાંદડા. આ બધા અહીંયા રખડશે. ભેહું બધી ઓલી બાજુ નીકળી ગઈ એટલે હમણાં બધી બાજુ ભાગી જશે. તો અત્યારે છે ને આપણી બધી ભેહું રખડે છે બધા. શું છે, છૂટા છવાયા રખડે તો વધારે મજા આવે એને. આપણી આ ભેંસ છે હિટમાં અત્યારે ફૂલ, થવા નથી દેવી હજી હમણાં, જ્યારે હોવું છે. અત્યારે ફૂલ હિટમાં આવી ગઈ છે, ઊભી છે. પાડાને રાખ્યો ઘરે આજે. તો આપણી ભેહું જો ભાગવા માંડી નદીમાં, હજી છે ને ચાર પાંચ પાછળ હજી છે મેન મેન ચાંદરી. બાકી ગાયો જો અહીંયા ચરે જ છે આરામથી. જાફરીને આપણી છે ને ચાર પાંચ વાહે ચરે છે, તો એ બધા નાખવા જવું પડશે. તો કે આ લગભગ તો હાલી આવશે. બાકીની બધી આપણી રખડતી રખડતી ધીરે ધીરે આગળ આવે. તો અહીંયા વરવું આવે તો બધી પાછી વળી જાય. જાફરી તો આપણી નીકળી આવી આ બાજુ.
આવતી રહી બીજી એક આવતી રહી. ચાંદરી બે ગોતવાની છે હજી. તો અત્યારે છે ને આજે ઘણા દિવસ પછી આપણે નદીમાં ઉતારી છે ભેહું. તો બધી આ બાજુ રખડે ને અડધી આ બાજુ છે. બંનેને આપણે અહીંયા ઊભી રહી ગઈ, ગાયો બધી આ બાજુ. હા, તો બધા છૂટા છવાયા રખડે છે, કેમ કે કાંઠા પર કાંઠા પર બધા રખડે. એમ પાડો ઘરે છે એટલે વાંધો નથી ભાગવાનો, બીક ન મળે. નકર શું છે કે પાડો સામે ભેહું દેખાય ને એટલે ભાગી જતો. અડધી ભેહું ઓલી બાજુ રખડે ને આ બાજુ વારવી પડશે. હું બધી કાંઠા પર રખડી લે, સારો બીજો છે. એક આપણે જો આ બધા પહેલાં હોય જ અને બે ત્રણ બીજું હોય, બે તો ચાંદરી ને એક ઓલી પાડી. જો ત્રણની ભેગી જોડ નીકળે જ, ઘડીક વાર હાલે નહીં એને. જો એને આ બાજુ પટમાં વટાડવી, સામે નજર સામે દેખાવી જોઈએ, બીજું વાંધો ન હોય. નકર આ પછી સામે કાંઠે જારમાં ચડી જાય, એના કરતાં આ બાજુ રખડાવી સામે સારી. બધાને વટાડી લે આ બાજુ તો નીચે જ ભાગશે. ભાગી ગઈ ખબર છે હમણાં જો નીકળશે કે આપણે ઓલી બાજુ આડા રહેવું ને એટલે પછી આ બાજુ માથે ચડી જાય અને ચરવા માંડશે. એક આવી હરાડી થઈ ગઈ છે. તો અત્યારે છે ને તડકો ફૂલ છે એટલે આપણી ગાયો બધી છે ને બાવડા નીચે ઊભી રહી ગઈ ને બાકી રાજધાની ચરે છે. આ સાત આઠ પાડેડા નીકળ્યા, બાકી બીજી ભેહું બધી પાણીમાં પડી છે, કેમ કે અત્યારે ધરાણી એટલે બધી બેસી ગઈ પાણીમાં. ને આપણી ભેહું ગાયો તો આપણી રાખડે છે. ભાઈ બહેન ધાવાનું ચાલુ કર્યું છે, હમણાં જો ચોટી જાય પાછો. અને આ આપણી લાકડી છે, જરાક ત્રાહી છે હાઈલી, આજે જ આપણે કાપી લીધી સામે બગીચામાંથી. દાંતેડો લઈ આવે તો કાપીને કેટલી હદી ટકે એ ખબર પડે. હું છે ટકે નહીં ઘડીકમાં, લીલી લાકડીને હુકવવી પડશે. જો કે એક બીજી લાકડી છે આપણી અહીંયા પડી છે, દાંતેડું અહીંયા પડ્યું છે અને ગાયો બધી આપણે અહીંયા ઊભી છે આરામથી, કેમ કે આપણી બધાની બેઠક જ આ છે ગાયોની. આપણે અહીંયા બેસું એટલે એ બધી અહીંયા જ રહે, ક્યાંય જવાનું નથી એને ખબર છે. આપણે જ્યાં અહીંયા લાંબો થઈને ઘડીક વાર આરામ કરવાનો, એટલે માથું ચાટવા માંડશે. જીભ બહુ લાગે એની, કપાળ બપાળમાં ક્યાં અડી ગઈ ને હરખી, કેમ કે ઘડીક વાર એક જગ્યાએ વધારે કરશે ને એટલે એને ચામડી ઉતારી લે, એવી જીકુમાં લાગે એની જીભ. બાકી આમાંથી એકે અડે નહીં, આ બધી ખાણવાળી ઊભી છે ખાલી તને તન. એમાં એક આ, એક ઓલી બાજુ આપણી રતન ને આ જમના, ત્રણે ત્રણ જમના છે. પણ આવું પણ ઉતારી લીધું થોડું થોડું. 6.5 મહિના જેવું થયું છે, છઠ્ઠું હાલે જ છે એટલે પણ 10થી 12 દિવસ માથે થઈ ગયા છે. એટલે આવમાં સારી ઉતરી આવે ને રાધા પણ જો કે આવમાં ઉતરવા માંડી છે, પણ વાછડો ધાવે બહુ તકલીફ એ છે. હવે મૂકવા જ જાવો જો હે ને કે મૂકવાનું મને તો કોઈ લેતા નથી અત્યારે, બળદ માટે કોઈ લઈને નથી જતું. એટલે તો આપણે એ ભાઈ દેવો જ પડશે ફરજિયાત, ક્યાંક ક્યાંક નાક મૂકવા જવો પડશે ગૌશાળામાં. જો ધાવવાનું ચાલુ જ રાખશે, મારશે ગાયને, હેરાન કર્યા રાખશે. પણ ગાય પણ એવી છે કે હવે એને ઘડીક વાર નથી રહેવાતું, વાછડો ધાવે નહીં એટલે જરીક વાર ન રહે ભાઈ, તોફાની બહુ છે પાછી. નાની અમારી એક ઊભી ઊભી હક ન થાય, ઘડીક વાર ન રહીએ, તકલીફ એને શું છે ખબર નથી, એકબીજાને મારવાનું ચાલુ રાખશે. તો અત્યારે આપણે ને ભેહું ચડાવી સામે કાંઠે. એક ભાઈની કોમેન્ટ આવતી હતી કે ભાઈ તમારે બે ચાંદરીની ભેહું માં દેખાડજો. તો એક ચાંદરીની માં આપણા ઘરે છે આ ભીલી, એ મોટી ચાંદરી છે, એની માં છે આપણી આ ભીલી, અને આ એની બેન છે ચાંદરીની સગી, કેમ કે આ ભીલીની દીકરી છે. જે ગોટીઓ ચાંદરી છે એ આપણી એની માં આપણે સેલ કરી દીધી પહેલાં જ. ગોટીઓ આવ્યો એ વર્ષે જ લગભગ સેલ કરી દીધી, કેમ કે ભેંસને જરૂર હતી નહીં પાડેડાની, એટલે એની કાંઈ છે નહીં. આની એકની છે, તમને માં દેખાડી આપણા પાસે છે, હાજરમાં છે અત્યારે. અને બાકી તો જો ઘરે ભાગવાવાળી ઊભી છે ખાલી વાટ જોઈને. બાકી પગ દુખે એટલે બીજી રીતના હમણાં બધીના. એક જો આગળ આવે એ એનો પગ દુખે જાફરીનો, બીજા આપણે આ વિયાણી, આ બે મા દીકરી બેનો ભેગો દુખે છે. અને આ જે આપણી ભીલી છે ને, આની માં છે ને એની હગી બેન, બેનું થતી બે હગ્યું, એટલે કે એની માં આપણે સેલ કરી દીધી સુરત. બાકી તો આ બે બેનું છે સગી, ત્રણ ચાર હતી બેનું આની, એક સેલ કરી દીધી ને એક આ વખતે જ આપણે જાન્યુઆરીમાં એક મરી ગઈ, આની સગી બેન હતી, વિયાણીથી તરત જ 15-20 દિવસ માંદી રહી હતી. બાકી આ જો શૂટ થઈ ગયા. હવે આગળ આજે તો આપણો ભાઈબંધ ચડી ગયો ભેગો, ભૂરો ભૂરો હાલા આજે આવી ગયો. બસ કૂતરા ભેગા થાય તો ભાગી જાય ભાઈ, ઊભા રહી બીજા. બાકી કુવાડીઓ ઊભો છે. આમાં માણસ પાડેડા ગરી ગયા એટલે દેખાય નહીં, કેમ કે છાતી છાતી મારે પહોંચી જાય કુવાડીઓ. એટલે હું તમને દેખાડું, જોઈ લ્યો આટલો કુવાડીઓ છે. મારે છાતી લેવલ તો થઈ ગયું છે અને આમાં હવે પાડેડા ગરી જાય ક્યાં દેખાય.
એવો કુવાડિયો છે. એક અહીંયા બહાર પડ્યો તો આપણે હલગાવ્યું હતું આ બધું. જો ઘરે એક ફેર આગ લાગી ગઈ હતી એમાં ચણાના ખારિયામાં. મોટો બાવર હતો, રસ્તો રોકતો હતો. એક બાવળો હલગાવ્યું ને એમાં બધું આમને ઉપડી ગયું ને કાંટા ઉડીને ઘરે પહોંચી ગઈ હતી આગ આપણે ચણાના ખારિયામાં. ઉનાળાના બ્લોગમાં છે, એમાં ઘરે આગ લાગી ગઈ હતી. એમાં ચણાના ખારિયામાં ખબર પડી ગઈ એટલે ગાય ઓલાવી લીધું. એક ફેર ઓલાવી આવ્યા, પાછું લાગી ગયું હતું. તો એ બીક લઈને એના હિસાબે પછી એને કાંટા વધારે હલગાવવાની, કારણ કે આ બાજુ કાંટાનો ઢગલો છે. આ વખતે છે ને દિવાળી ઉપર જ હલગાવી દેવાય, કારણ કે દિવાળી ઉપર ખડ બધું સુકાઈ ગયું હોય ને પછી હલગાવી દો ને તો ગાય ઘા હલગી જાય. પછી ખડ પૂરું થઈ જાય ને એટલે પછી ના હલગે. એટલે પછી પાછો વરસાદ વરસાદ થાય ને જો ઊંચો થવું હોય તો પછી થઈ શકે, નકર તો પછી આમાં નીકળાય નહીં કાંઈ નહીં. આ બાજુ આ કાંટાનું ઘેરો આખો છે, જો આમાં ખડ પડ્યું એટલે ગાય કે હલગી જાય. અને કુવાડિયા જાત એવી છે, સલગાવી દેવો ને તો એનું બી અને વરસાદ પડશે ને એટલે ઉગી જાય. બી બરતું નથી, ગમે એવું હલગાવી દો ને તો એ કુવાડિયો પાછો ઉગી જાય છે. એ આપણે જોયેલું છે. બાકી તો આપણે બેહું હવે છૂટા છવાયા જાય આગળ નીકળી ગઈ બધી. અત્યારે શું છે કે બધી વેલા ખાય, ગાયો વેલા, ભેહું વેલામાં ચોંટી જાય, વેલા જડી ગયા એટલે બીજું કંઈ ના જોઈએ. તો આપણે છે ને તને તને હરાડ્યું બેસી ગઈ છે. અત્યારે એને ગરમી લાગે છે એટલે બેસી ગઈ આરામથી. બાકીની બધી ભેહું ચરે પણ એની એક તને તને બેહવાનું હોય. અને ગાયું આપણી આ બાજુ, જો કે આજ ફૂલિયો નથી ટપાડવાનો, પણ ગાયો બધી અહીંયા ચરે છે ને ભેહું બધી છે ને અંદર છે. ધીરે ધીરે બધી નીકળે બહાર, કેમ કે અંદર તો ગરા એમ છે ને મચ્છર ખાઈ જાય એમ છે. એટલે વહેલા થઈ પડે ને એટલે વહેલામાં બહુ ખાય. અને એમાં તો જો આ વહેલો જડી ગયો એટલે ભેહું ગાયું મૂકે જ નહીં. બધી જો હવાની મેળે રખડે. અત્યારે ગાયું બધી આ બાજુ આવી ગઈ, ભેહું બધી અંદરથી આવે છે, બહારેથી નીકળે હવે, કેમ કે આમાં બધે ગારો થઈ પડે ફૂલ. અત્યારે જો ધીરે ધીરે નીકળે બધી. ઝાડવા ભાંગી નાખે વેલા ખાવા. અહીંયા મોઢા પહોંચાડે, અહીંયા જ્યાં પહોંચ્યું અહીંયા ખાઈ લેવાનું. આ બધી આ બાજુ ચક્કર મારે પછી પાછી આવતી રહે આ બાજુ. લીમડો ભાંગી નાખ્યો ખાલી વેલો ખાવા. બધા અહીંયા જ છે. આમાં અંદર પડવું ના પડે, આપણે જવું ના પડે, કેમ કે ચારે બાજુ રસ્તો બંધ છે. એક બે જ કેડી છે, એક અહીંયાથી જવાય છે ને એક ઓલી રોડ કાંઠેથી આવાય. વચમાં આપણે અવેડો એક બનાવ્યો હતો, જે આ એરવાલ ચાલુ હતું ને ત્યારે.
તો કે અવેડો છે ને, આપણે લીમડો છે ને, એની ઓલી બાજુ છે. તો કે હવે માન બાવડો ઉગી ગયા છે સાઈડ ઉપર, એટલે ફાટી ગયો છે. જેવા હે માનિયા. હાલો. હટો. આમાં નીકળાય એની દેખા હે માનામાં. તો જો હવે ધીરે ધીરે હાલતી થઈ ગઈ બધી. ને આ આપણો અવેડો છે, આપણે જ બનાવ્યો હતો બેહુન પાણી પીવા માટે. અહીંયા પછી છે ને નળી રાખતા ને ચોરી કરી જતા બધા, એટલે આપણે અવેડો બનાવ્યો હતો સ્પેશિયલ ભેહું આટું, ગાયું ભેહું બકરા બધા પીતા. પછી બીજા નવા વાળા ધરાતી પડતા અહીંયા નળી નાખી હતી. આપણે એર ચાલુ હતું ને, એર વાળું નળનું પાણી ત્યારે. એટલે હવે ફાટી પડ્યો છે હાવ.